Botad ખાતે રૂપિયા 26 કરોડનાં ખર્ચે તૈયાર થયેલા Jawahar Navodaya Vidyalayaનું પીએમ મોદીએ વર્ચ્યુઅલી લોકાર્પણ કર્યું છે. પીએમ મોદીએ જમ્મુ કાશ્મીરથી વર્ચ્યુઅલી લોકાર્પણ કર્યું છે. સાંસદ ભારતીબેન શિયાળ, કલેક્ટર, જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
બોટાદના બાળકો માટે જવાહર નવોદય વિદ્યાલય એક શિક્ષણનું ધામ છે, એક સરસ્વતીનું મંદિર છે અને પોતાની ટેલેન્ટ નિખારવા માટેનું એક યોગ્ય સ્થળ છે. ટેલેન્ટેડ વિદ્યાર્થીઓ છે બોટાદ જિલ્લાના, એ ઘર આંગણે, મતલબ બોટાદ જિલ્લામાં જ પોતાની ટેલેન્ટ અને બિલકુલ ફ્રીમાં અહીંયા અભ્યાસ કરી શકે, રહી શકે, ભણી શકે એ માટેનું ખૂબ સુવિધાસભર બિલ્ડિંગ એ અહીંયા બનાવવામાં આવ્યું છે. આ બિલ્ડિંગમાં અત્યારે બધા જ સ્માર્ટ ક્લાસીસ સાથે સાથે હોસ્ટેલની સુવિધા, રહેવા માટેની સુવિધા, જમવા માટેના ડાઇનિંગ હોલ, એક અદ્યતન લેબોરેટરી, કોમ્પ્યુટર લેબોરેટરી, આ બધી જ જે સમયની જરૂરિયાત છે અથવા તો ટેકનોલોજીના માધ્યમથી અત્યારે બાળકો અભ્યાસ કરી શકે એ માટે થઈને તમામ પ્રકારની સુવિધાઓ સાથેનું આ 26 કરોડના ખર્ચે આ બિલ્ડિંગનું આજે.